દેશમાં લાગુ થનાર નવા કાયદા અંગેની Disa પોલીસને તાલીમ અપાઈ. દેશભરમાં જૂના આઈપીસી, સીઆરપીસી અને પુરાવાના કાયદાઓમાં નવા કાયદાઓ લાગુ થતા તે અંગેની સમજ આપવા Disa શહેર ઉત્તર police મથકે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય બંધારણમાં આવેલા ત્રણ નવા કાયદા અંગે સમગ્ર police તંત્ર અને ન્યાયતંત્રને સમજ અને તાલીમ આપવાનો કાર્યક્રમ ચાલી રહ્યા છે, જે અંતર્ગત Disa શહેર દક્ષિણ police મથકે આજરોજ સવારે 9થી 10 કલાકે નવા કાયદા અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાટણના લો કોલેજના વિદ્યાર્થી વિજુભા સોલંકી, Disa સર્વોદય લો કોલેજના લિંબાચિયા નીતિનચંદ્ર અને Disa નાયબ police અધિક્ષક ઓફિસના એએસઆઈ મહેન્દ્રભાઈ કરશનભાઈ અને અત્રે police સ્ટેશનના એએસઆઈ મનાજી રામદાનજીએ નવા કાયદામાં સુધારા અંગે જરૂરી માર્ગદર્શન અને તાલીમ આપી હતી, જેમાં ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સહિત ભારતીય સાક્ષ્ય અધિનિયમમાં વર્ષ 2023માં સુધારા કરાયા હતા, જેનો અમલ 1 જુલાઈ 2024થી સમગ્ર દેશમાં લાગુ થવાનો છે. જેથી સમગ્ર દેશમાં ન્યાયતંત્ર અને police તંત્રમાં તેની સમજ આપવામાં આવી રહી છે. આ કાયદા અમલમાં આવતા ન્યાયતંત્ર અને police તંત્ર સુધારેલા કાયદા મુજબ કાર્યવાહી કરશે. આ તાલીમ કાર્યક્રમમાં એએસઆઈ, એચસી, પીસી અને નવા પ્રશિક્ષિત એએસઆઈ અને સીપીઆઈ કચેરીના police staff અને સિટી ટ્રાફિક મેન સાથે કુલ 40 police કર્મચારીઓએ તાલીમમાં ભાગ લીધો હતો. Bureau report, Mahavir Shadi.